ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલ રાજકોટ જિલ્લાનું એક મહત્વનું નગર છે જેતપુર. જેતપુર કોટનની સાડીઓ માટે જાણીતું છે, પરંતુ જેતપુર એક ધાર્મિક જગ્યા માટે પણ જાણીતું છે અને એ છે જીથુડી હનુમાન દાદાજીનું મંદિર. તો ચાલો જેતપુર પાસે આવેલું જીથુડી હનુમાનજી દાદાના મંદિરના કરીએ દર્શન સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝની ધર્મયાત્રા સાથે.
हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय।
જેતપુરથી થોડા જ અંતર દૂર આવેલું છે જીથુડી હનુમાનજીનું મંદિર. આજે છે hanumanjayanti, અમે કરાવીશું હનુમાનજીના દર્શન. ચાલો મારી સાથે.
જેતપુરના જુનાગઢ રોડ કેનાલ કાંઠે શ્રી જીથુડી હનુમાનજી મંદિરની જગ્યાએ જે તે સમયના રાજા જીતેનસિંહ દરબારના રાજમાં મોટી વસ્તી વસવાટ કરતી હતી, પરંતુ કુદરતી પ્રકોપને કારણે જમીન યતન પતન થઈ જતાં ત્યાં ડુંગર બની ગયો.
આજે છે hanumanjayanti અને અમે આવી પહોંચ્યા છીએ જીથુડી હનુમાનજીના મંદિરે, જ્યાં હજારો શ્રદ્ધાળુ પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને પોતાની મનોકામના છે પૂર્ણ થતી હોય છે. એટલે આજે હનુમાન જયંતિની લઈને અમે મંદિરના આપને કરાવીશું દર્શન. ચાલો મારી સાથે.
આશરે 865 વર્ષ પહેલાં જગન્નાથપુરીથી ગિરનાર તળેટીમાં આવેલ રામચરણદાસજી બાપુ આવેલ ત્યારે તેને સ્વપ્ન થયું કે જેતપુર નજીક જીથુડીનો ટીંબો છે, ત્યાં સ્વયંભૂ પ્રગટ હનુમાનજી જંગલોની ઝાડમાં દટાઈ ગયા હતા. જે તે સમયે રસ્તો શોધતા શોધતા રામચરણદાસજી બાપુ આવીને જીથુડી દાદા પથ્થરમાં દટાયેલા હોવાથી ખોદીને બહાર લાવવા પ્રયત્ન કરેલ, પરંતુ તે જગ્યાએથી બહાર ન આવતા ત્યાં જ સાફ સફાઈ કરી નાની ડેરી બાંધવામાં આવેલી હતી તેવી લોકવાયકા છે, જે આજે આ મંદિર મોટા મંદિરમાં ફેરવાઈ ગયું છે. શહેરના કેનાલ કાંઠા વિસ્તારમાં આવેલ 865 વર્ષ પૌરાણિક સ્વયંભૂ જીથુડી હનુમાનજી મંદિર કે જે જીથુડીના ટીંબા તરીકેની ઓળખ મળી અહીં દરરોજ ભક્તોનો મેળાવડો જામે છે. શનિવારે દાદાના દર્શન કરવા બહોળી સંખ્યામાં ઉમટી પડે છે.
આજ હનુમાન જયંતિને લઈને મંદિરોમાં જે હનુમાનજીના મંદિરો છે અલગ અલગ પ્રકારના શણગારો, અલગ અલગ કાર્યક્રમો છે તે કરવામાં આવતા હોય છે. ત્યારે આપણે જીથુડી હનુમાનજીના મંદિરે આવી પહોંચ્યા છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મંદિર શણગારવામાં આવ્યું છે. ત્યારે મારા કેમેરામેનને કહીશ કે આપને તમામ દ્રશ્ય છે તે બતાવશે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે મંદિરની અંદરમાં બહારથી જ ઠેઠ લગી જે શણગાર છે તે કરવામાં આવ્યો છે. તેને લઈને આખું મંદિર શણગારવામાં આવ્યું છે ફૂલોથી. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં ત્યારે આપને હું દ્રશ્ય બતાવીશ કે હાલ જે મંદિર છે બહારથી જ આ પ્રકારે ફૂલોથી છે તે શણગાર કરવામાં આવ્યો છે. હનુમાન જયંતિને લઈને તમામ મંદિરો છે તે આ પ્રકારે તે શણગાર કરવામાં આવતો હોય છે. તેને લઈને આપ જોઈ શકો છો સામે જે મહાદેવનું જે મંદિર છે તે મહાદેવના મંદિરે પણ આ જ પ્રકારે છે તે શણગાર છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો છે તે કરવામાં આવતા હોય છે. અને હાલ આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો તે મહાદેવનું મંદિર છે અને ભોળાનાથના મંદિરે શણગાર કરવામાં આવ્યો છે. અલગ પ્રકારના શણગારો છે તે આજ જોવા મળી રહ્યા છે. કેમ કે આજે જે હનુમાન જયંતિ છે તેને લઈને અલગ અલગ પ્રકારના શણગારો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હું મારા કેમેરામેનને કહીશ કે એ પણ બીજા પણ છે દ્રશ્ય તો એ પણ બતાવશે કે જે હનુમાન જયંતિને લઈને હવન કરવામાં આવી રહ્યો છે. તમામ કહી શકાય કે ભૂદેવો આજ જે હવન છે તે કરી રહ્યા છે. તેના પર દ્રશ્ય છે તે હું બતાવીશ. આપ જોઈ શકો છો કઈ પ્રકારની જે છે તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. કેમ કે હનુમાન જયંતિને લઈને તમામ ભક્તો છે તે શ્રદ્ધામાં લિંક છે અને દર્શન છે તે કરી રહ્યા છે. ત્યારે હું અંદરના દ્રશ્ય પણ બતાવવાના પ્રયત્ન કરીશ કે જે પ્રાચીન જીથુડી હનુમાનજી દાદા જે બિરાજે છે તે લોકો હજારોની સંખ્યામાં લોકો છે તે આ દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે આજે આપણે આ દાદાના પણ દર્શન કરીશું. હું આપને દ્રશ્ય બતાવીશ કે આપ જોઈ શકો છો આજે જીથુડી દાદાને અલગ પ્રકારથી શણગાર છે તે કરવામાં આવ્યો છે. ત્યારે હું મારા કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. ફુગાથી અને ગુલાબોથી ને કહી શકાય કે અલગ અલગ પ્રકારની વસ્તુઓથી દાદાનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે હું અંદરના દ્રશ્ય પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ જે જીથુડી દાદા છે તેને અલગ પ્રકારે શણગાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં અને હજારો શ્રદ્ધાળુ છે તે આજ હનુમાન જયંતિને લઈને દર્શન માટે છે તે અહીંયા આવી રહ્યા છે. શ્રદ્ધાળુ દર્શન માટે આવતા હોય છે તેના દ્રશ્ય આપ જોઈ શકો છો. ત્યારે મંદિરની અંદરમાં રામજીનું પણ મંદિર છે તેના પણ દ્રશ્ય છે તે બતાવવાના પ્રયત્ન કરશું. આપ જોઈ શકો છો સામે હનુમાનજીનું મંદિર છે, ત્યાં પણ લોકો છે તે દર્શન કરવા આવતા હોય છે. આખું મંદિર છે તે આખું મંદિર શણગારવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો તમામ પ્રકારના જે શણગારો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝના માધ્યમથી આપને હનુમાનજીના દર્શન કરાવી રહ્યા છીએ. કેમ કે જે જીથુડી પ્રાચીન હનુમાનજીનું મંદિર છે અને અહીંયા હજારો શ્રદ્ધાળુઓ છે તે પોતાની શ્રદ્ધા લઈને આવતા હોય છે અને હરેક મનોકામના છે તે પૂર્ણ થતી હોય છે.
हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर।
પ્રથમ ગાદીપતિ તરીકે સ્થાન પૂજ્ય જગન્નાથજી બાપુ બાદ શ્રી પ્રેમાનાથ બાપુ, ત્યારબાદ શ્રી સજુરદાસ બાપુ, રામચરણદાસ બાપુ, રામદાસ બાપુ બાદ મંદિરમાં 50 વર્ષથી શોભાવતા પૂજ્ય મહંત રામદયાદલદાસજી બાપુ દ્વારા જગ્યાનો ખૂબ સુંદર વિકાસ કરવા આવી રહ્યો છે. ત્યારે હવે મહંત શ્રી નાના બાપુ પાસે જાણીએ જીથુડી હનુમાનજી દાદાના મંદિરનો ઇતિહાસ.
જય શ્રી રામ. મારું નામ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી રામરૂપદાસ છે. જીથુડી દાદાનો હું લઘુ મહંત છું. આ ઐતિહાસિક આશ્રમ છે. યાની ગાદીપતિ પૂજ્યપાદ મહામંડલેશ્વર સંત વિપ્ર ગોસેવી શ્રી શ્રી 1008 શ્રી રામદયાલદાસજી મહારાજ છે. એના પહેલાં આશ્રમની ગાદીપતિ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી રામદાસજી મહારાજ હતા. એના પહેલાં શ્રી રામચરણદાસજી મહારાજ હતા. એના પહેલાં શ્રી પ્રેમદાસજી મહારાજ હતા. એના પહેલાં શ્રી ભગવાનદાસજી મહારાજ હતા. આ વર્ષોથી સાધુ સંતોની ગાદી ચાલી આવી રહ્યા છે. આ ઐતિહાસિક જગ્યા છે. જીથુડી દાદા આજુબાજુના તમામ વિસ્તારના બધાના આસ્થાના કેન્દ્ર છે. આજે hanumanjayanti ઉત્સવ મનાવવામાં આવી રહ્યા છે. ઉત્સવમાં પણ મંદિર શણગારવામાં આવ્યા છે. બધા ભક્તો માટે સરળતાથી સુગમતાથી દર્શનની લાભ મળે એવી વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. કાયમ પણ આ મંદિરમાં ભાવિકોને ખૂબ જ આસ્થાના કેન્દ્ર હોવાને કારણે ટ્રાફિક હોય જ, બધા હરિભક્તો અહીંયા આવીને દર્શન કરતા જ હોય. ખાસ કરીને મંગળવારે, શનિવારે બધાને ખૂબ વધારે આસ્થાના કેન્દ્ર હોય. રજાના દિવસોમાં, તહેવારના દિવસોમાં આ મંદિરમાં ખૂબ સારી રીતે બધા હરિભક્તો આવીને દર્શનને આનંદ કરીને પોતપોતાની મન્નત પૂરો કરીને આનંદિત થઈને જતા હોય. આ ઐતિહાસિક જગ્યા છે. જેતપુરથી આશરે 5 કિલોમીટર છેટા એ મંદિર આવેલા છે. એ રેલથી આવવામાં Jetalsar junction, Navagam railway station, Jetpur Chaprajpur railway station છે. બસ સ્ટેન્ડથી, જેતપુર બસ સ્ટેન્ડથી આશરે 5 કિલોમીટર જેટલું મંદિરને દુરિયા છે. મંદિરમાં અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ છે. ખાસ કરીને અહીંયા અનુષ્ઠાની સાધુ સંતો ત્યાગી તપસ્વી સાધુ સંતો અહીંયા વધારે કરીને અહીંયા તપસ્યા કરે છે. 100 જેટલા સાધુ સંતો આશ્રમમાં કાયમ અનુષ્ઠાનમાં રત રહે છે. સાત્વિક પવિત્ર સાધુ સંતો અહીંયા, અનુષ્ઠાની સાધુ સંતો અહીંયા આનંદ કરે છે. આખા ભારતમાંથી જે સાધુ સંતો સોમનાથ માટે, દ્વારકા માટે જે યાત્રામાં આવતા હોય એ સાધુ સંતો અહીંયા આશ્રમમાં આવીને નિવાસ કરીને પોતપોતાની રીતે સાધના ઉપાસના કરીને આનંદિત થઈને અહીંયાથી જાય છે. આ ઐતિહાસિક જગ્યા છે. હજારો વર્ષો પહેલાં, 800 વર્ષ પહેલાં જ્યારે જગન્નાથપુરીથી સાધુ સંતોની જમાત આવ્યા, ગિરનારમાં દર્શન કરીને ત્યાં વિશ્રામ કર્યા, ત્યારે જમાતને જે ગાદીપતિ શ્રી જગન્નાથદાસજી મહારાજ હતા એને સપનાભાસ થયો કે ભાઈ આ એવી રીતે મંદિર છે, એવી રીતે જગ્યા છે, એવી રીતે ધામ છે, એવી રીતે આશ્રમની વિકાસ છે. ત્યારે એ મહારાજ સપનામાં જોઈને ગોતતા ગોતતા અહીંયા સુધી પૂગ્યા. ત્યારે આ હનુમાન દાદા જે જીથુડી દાદા જે આ બધા દર્શન કરો છો એ દાદા પાનાથી ઢાંકેલા હતા, ઘાસ ફૂટથી ઢાંકેલા હતા, આજુબાજુમાં બાબરની જંગલ હતા. મંદિરની આગળ જે પ્રાંગણ, પાર્કિંગ પ્રાંગણ છે ત્યાં 15થી 20 ફૂટ ઊંચો ડુંગર હતો. એ ક્રાસ કરીને નીચે ઉતરીને પછી દાદાને દર્શન થતા હતા. એવી પરિસ્થિતિમાં પણ સંત કીધા જે અમને સ્વપ્નમાં દાદા દર્શન દીધેલા છે તો અમને અહીંયા રહેવું છે, અને ગોતીને સાફ સુથરા કરીને ત્યાં ભજન પૂજન તપસ્યા કરવા લાગ્યા. આશરે 2-3 દિવસ સુધી એને રોજ સપનામાં આદેશ થતો કે ભાઈ તું ત્યાંથી બીયા જાઓ. એ કે નહીં નહીં, તમે અમને ટેરાવ્યા છો, સપનામાં દર્શન દઈને અમને પછી અહીંયા બોલાવ્યા છો, એટલે અમને ક્યાંય જવું નથી, અહીંયા ને અહીંયા ભજન પૂજન કરવું છે, સેવા કરવું છે. ત્યારે ફરીથી એને સ્વપ્નમાં એને આદેશ મળ્યો કે હવે તમને કાંઈ પણ કોઈ વાંધો નહીં આવશે. ત્યારથી આશ્રમમાં સુખ શાંતિ સમૃદ્ધિ ખૂબ સારી છે. અહીંયા કોઈ પણ પ્રકારથી કોઈને કંઈ કંઈ તકલીફ થતો નથી. જે પણ વ્યક્તિ જે આસ્થા લઈને આવે છે એને બધાને આસ્થા પૂરો થાય છે. કોઈ પુત્રની આસ્થા લઈને આવતા હોય એને પુત્ર મળે છે, ધનની આસ્થા લઈને આવતા હોય એને ધન મળે છે, તનની આરોગ્યતાને આસ્થા લઈને આવીને આરોગ્યતા મળે છે. એક બે નહીં એવા તો હજારો દાખલા છે જેને દાદાને માધ્યમથી એને સંતાનની પ્રાપ્તિ થયા હોય. અહીંયા ગૌ સેવા પણ સારી રહ્યા છે, સાધુ સંતોની સેવા ચાલી રહ્યા છે, અતિથિ સેવા ચાલુ રહ્યા છે. ખાસ કરીને સંતોની સેવા અદ્ભુત છે. આખા ભારતમાં જીથુડી દાદા સાધુ સમાજમાં પ્રસિદ્ધ છે. કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય જીથુડી દાદાના નામ પડે એટલે એને ખબર જ હોય કે ત્યાં સારી રીતે સગવડતા છે, સરળતા છે. બાપુ પૂજ્યપાદ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી રામદયાલદાસજી મહારાજ આશરે અહીંયા 60 વર્ષથી ગાદીપતિ છે. 100 વર્ષના આજુબાજુમાં એના ઉંમર છે. હજી હાલમાં એના તંદુરસ્તી પણ સારી છે. પોતે તમામ વ્યવસ્થાને કાળજીપૂર્વક રાખે છે. બધાને સરળતાથી દર્શન થાય, ભગવત પ્રસાદ મળે, બધાને શુભ આશીષ મળે એ ભાવના સાથે પોતે અખંડ ધૂનામાં રોજ યજ્ઞ કરે છે. બધાને સમાજને ભક્તોને કલ્યાણ થાય એવા ભાવના સાથે ભગવાનને રોજ પૂજા અર્ચના કરે છે. બધાને આનંદ થાય એ ભાવના સાથે તપસ્યા કરે છે. બધાને શુભ આશીષ આપે છે. જય જય શ્રી રામ.
જીથુડી હનુમાનજી દાદાજીના મંદિરે આજે હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. હનુમાનજી મંદિરના પરિસરને આજે ફૂલ લાઇટ સહિત શણગારવામાં આવ્યું હતું અને મંદિર ખાતે આજે હવન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ રમેશભાઈ શાસ્ત્રી. હું અહીં 40 વર્ષથી આ શાસ્ત્રી આચાર્ય છું આ જગ્યાનો. શ્રી જીથુડી હનુમાનજી મહારાજ કી જય. આજે આ જેતપુરની અંદર જીથુડી હનુમાનજી મહારાજનું પ્રાચીન મંદિર છે, 700-800 વર્ષ જૂનું, અને ત્યાં 35 વર્ષથી હોમાત્મક લઘુરુદ્ર થાય છે. અને યજમાનમાં શ્રી વિનુભાઈ પાદરિયા, રાજુભાઈ રાદડિયા વગેરે હોય છે અને ખૂબ વ્યવસ્થિત યજ્ઞ થાય છે. ભૂદેવો બધા મોટી મોટી પાઠશાળાઓમાંથી પધારે છે અને જે ઓરિજિનલ વૈદિક વિધિથી અહીંયા યજ્ઞ કરવામાં આવે છે. અને પરમાત્મા જીથુડી દાદા અહીંયા ખૂબ પ્રચલિત છે અને દાદાના એટલા બધા ચમત્કાર છે, દાદા દરેકના કાર્ય કરે છે. આવા જીથુડી દાદાની અંદર જે જગ્યાની અંદર જે યજ્ઞ થાય છે, યજ્ઞનો દર્શન કરવો અને લાભ લેવો એ ખૂબ બધાને ભાગ્યશાળી હોય એને જ આ મળે છે. આવા jithudi hanuman dada મહારાજની ત્યાં 35-40 વર્ષથી આ એક ધારો આ યજ્ઞ ચાલુ છે. શ્રી જીથુડી હનુમાનજી મહારાજ કી જય.
તો આજે hanumanjayanti હોય જેતપુર સહિત અનેક જગ્યાએથી ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શિવકન્યા ડૉક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા જેતપુરના શ્રી રામદૂત દરબારમાં આપ સૌનું સ્વાગત કરે છે. શ્રી હનુમાન જન્મોત્સવ, એનાથી મંગલ કાંઈ છે જ નહીં. શિવ અને હનુમાનજી દાદા અભિન્ન અંગ છે. હનુમાનજી દાદા શ્રી મહાદેવના 11મો રુદ્ર અવતાર છે. જે બી મનથી ઓમ નમઃ શિવાય બોલે છે એનું શ્રી રામદૂત બધું જ કામ કરે છે, મંગલ જ મંગલ કરે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. જે શ્રી રામદૂતનું નામ લે છે એને કોઈ બી બાલ બાકો નથી કરી શકતો. મહામૃત્યુંજય મહાદેવનો 11મો રુદ્ર અવતાર તમને અકાળથી બચાવે છે અને તમારા સગળા મનોરથ પૂરા કરે છે. હું આજ પાવન ધામમાં આજ હનુમાન દરબારમાં 5 વર્ષ પહેલાં આવી હતી અને શ્રી હનુમાનજી દાદાએ મારી બધી જ સાંભળી છે અને સગળા મનોરથ પૂરા કર્યા છે અને મારું રક્ષણ કર્યું છે. એ જ માટે હું તમને સૌ હનુમાન ભક્તોને વિનંતી કરું છું, અહીંયા તમને એ જ પરચા મળશે જે તમને સાલંગપુર હનુમાન દાદાના ત્યાં મળે છે. તમને એ જ પરચા મળશે જે ભાવનગરના ઝાંઝડિયા હનુમાનના ત્યાં મળે છે. અહીંયા પરચા પરમ પરચાધારી શ્રી હનુમાનજી દાદાની બેઠક છે અને બહાર સરસ નાનું શિવાલય છે. એ શિવલિંગ પર અભિષેક કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. શ્રી રામદૂત, શ્રી રામદૂત, શ્રી રામદૂત. જય શ્રી રામ.
बोलो श्री हनुमंतलाल जी महाराज की जय, जितोरी हनुमान जी महाराज की, रामदास जी बापू की जय। श्री हनुमान जी महाराज के असीम कृपा से 800 वर्ष का इतिहास है हनुमान जी का। 800 वर्ष का इतिहास है। बिलका स्टेट में इसका लेख है। 800 वर्ष से उसके बाद में 150 वर्ष से हनुमान जी का सेवा पूजा चालू है। संत महात्मा आते जाते हैं, सेवक लोग आते जाते हैं, भगवान का प्रसादी लेते हैं और आनंद करते हैं सब। हाँ, भगवान का भजन होता है, रामायण अखंड चलता है, रामधुन 1-2 घंटा रामधुन होता है। जनता आती है, जनता अपना दर्शन करती है, भगवान का प्रसाद लेके अपना चले जाते हैं। बोलो सियावर रामचंद्र की जय।
હવે કરીએ આરતીના દર્શન.
કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા, જય કપિ બળવંતા. ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંપે, પ્રભુ પીડત નહીં જંપે. હનુમંત હાક સુણીને, હનુમંત હાક સુણીને, થર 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 કંપે. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા, જય કપિ બળવંતા. રઘુવીર સહાય ઓળંગ્યો સાગર અતિ ભારી, પ્રભુ સાગર અતિ ભારી. સીતા શોધ લે આય, સીતા શોધ લે આય, કપિ લંકા જારી. જય કપિ બળવંતા, જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા, જય કપિ બળવંતા.
Saurashtra fast ન્યૂઝના માધ્યમથી અમે આપને કરાવ્યા આજે હનુમાનજીના દર્શન, જે ચિથુડી દાદા જે પ્રાચીન હનુમાનજીનું મંદિર છે તેના દર્શન કરાવ્યા. આવા ધાર્મિક મંદિરના દર્શન કરવા માટે અમારી Saurashtra fast news channel YouTube અને ફેસબુક ઉપર જે આવી રહી છે તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો અને જોતા રહો. આવા ધાર્મિક મંદિરના અલગ અલગ પ્રકારના દર્શન કરતા રહો અમારી ચેનલની માધ્યમથી.